હા માડી.
ભલે બહુચરે નિયાલી હું મેલડી છું, મારી શંખલપુરની બહુચરના રામ છે, હું શંખલપુરના ટોડાની બહુચર બોલો, પણ આભણ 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 જ્યાં આપણી જ્યાં કે મંગળવારના દિવસે શંખલપુર જજે, સફેદ કલરની સાડી અને ચાંદીનો કુકડો બહુચરને અર્પણ કરજે.
હા માડી. હા
તન કહું, તને પતિ પત્નીને કહું છો, બે જણા ભેગા થઈને સાડી પહેરજે, સાડી સાડી પહેરજે સાડી.
હા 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 માડી.
અને આ બઈને પાસે બી સફેદ સાડી છે, થોડી નાના નાના ચાંદલા વાળી. આ બઈ પાસે સાડી છે સફેદ સફેદ નવી છે, પંદરસો ની સાડી પડી છે, તો પહેરજે, હું મેલડી છો. અને સાડી સફેદ પહેરીને સફેદ સાડી લઈને ઉપર ચાંદીનો કુકડો લઈને એક શ્રીફળ એક ગુલાબનો ફુલાર લઈને શંખલપુર જજે ને શંખલપુરમાં બહુચરમાને અર્પણ કરજે. અને અગિયાર વખત આ ભાઈ ખોડો નાખો ને તું દસ વખત માતાની પાસે લાંબો થજે અને એટલું કહેજે કે માં તું રાજી થા, હજારો કરોડો લાખો ગુલા કર્યા, માં શંખલપુરની બહુચર તું રાજી થા. અને મંદિરની બહાર નીકળે એટલે ચાર ડોશી મળે અને ચાર ડોશીના પાંચસો ને એક આપજે. જો ચાર ડોશીના રૂપે તને ચાર જોગણી મળું તો માનજે કે હું પાલોદરની જોગણી ગાતી હતી.
હા માડી વાડી માડી માડી.
અરે બાર મને નહીં નમવાની જરૂર, મેં ના પાડીશ. હું તો મજા Masani Meldi છું, મોજેલી મેલડી છું, Masani Meldi, મોજેલી મેલડી, જન્નત ફિરદોસ ઊંઘીને ઉતરવાળી મેલડી છો.
હા હા માડી તારી રાજા માડી. હા
મેં તને શું કીધું કે આટલી વસ્તુ શંખલપુરની બહુચરને તું અર્પણ કર અને પાંચસો પાંચસો ની ચાર નોટો તૈયાર રાખજે અને બરોબર પેલા સફેદ સાડીમાં ડોશીના રૂપે કાળું કાળું આટલું મોટું મોઢું લઈને હું જોગણી તને મળું. શંખલપુરની બહાર નીકળે એટલે ચાર ડોશી તને મળે, દરેક ડોશીના પાંચસો ને એક આલજે, હું મેલડી છો. એવા ચાર ડોશીઓ તને મળે, દરેકને પાંચસો એક પાંચસો એક ને પાંચસો એક આપજે. આપી શકીશ ને? બસ તાર હું રાજી છું. એટલું આલજે એટલે રાજી થશે ને તને આશીર્વાદ આલશે. ચાર ડોશી મળે એટલે કોણ મળે? લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ ને કેહરભાઈ, ચાર જુગની જોગણી છો. હું તને મળું ને તો માનજે કે તાર ઘરે પાંચમા વર્ષે દીકરો થશે, મને આપડી જાલા તું.
હા.
નો વિડીયો જોવા માટે અત્યારે જ Bhakti અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Shreebhaktiamratને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.